ગુડ મોર્નિંગ ને જય માતાજી. બધા કેમ છો મિત્રો? બધા મજામાં ને? આજ છે ભીમ અગિયારસ અને આજ અગિયારસ છે એટલે આપણે આ કઈ જુગાર બુગાર રમવાનું તો હોય નહીં. દેહમાં બધા છે એ બધા બહુ જુગાર રમે, આપણે કઈ રમવાનું હોય નહીં. અને આપણે અત્યારે સવાર ઉઠીને નાહી ધોઈને ફ્રેશ થઈને મંદિરે દર્શન કરી લીધા. દેહમાં પાછા કોણ કોણ જુગાર રમે છે એ કહેજો, કોમેન્ટ કરજો, બરોબર છે? આ બધા જો બચ્ચા પાલટી ટીવી જોવા મળ્યા. અને સવારનો નાસ્તામાં ફાફડા, ભાખરી અને કઢી ને ચા.
ગુડ મોર્નિંગ પેલા કહેવાય.
અને હવાનું પણ બપ સોરી બપોરનું પણ રાંધે છે, દાળ ભાત ને બટાકાનું શાક છે. એટલે બપોરે જે અગિયાર જ વાગ્યા છે, પણ આપણે રવિવાર જ કઈ કામ હોય, રવિવાર શું આજ અગિયાર જ છે એટલે કામ તો હોય નહીં કઈ. બપોરે આયા અત્યારે બધા રૂમ ભરાઈ ગઈ આખી, પણ
એનું આવે છે આ તો હવે આપણું આવે.
સામે ખમણ આવી ગયા છે. આ બધા લુખે લુખા ઉલાળવા મળ્યા. અને બીજું તો શું બને જોઈ લેવી. આમાં દાળ છે અને આમાં શાક છે. શાક એનું છે?
બટેકા.
બટાકાનું શાક છે. આખું કુકર ભરીને દાળ બનાવી તોય ઘટશે એમ કે.
અગિયારસ કરવા બેનો આવી છે કે
અમને દેહમાં મોકલી દેવા તમે બધા થઈને
નો જાય એમ બેનો થી નો જાય.
હાલો હાલો.
હાલો ખમણ ખાવા.
હાલો બધા, હાલો બધા ખમણ ખાવા.
ખાઈ લો. હે શું છે?
હાલો બધા ખમણ ખાવા.
રામ રામ ને સીતારામ કેતા, રામ રામ ને સીતારામ કેતા.
હા, અત્યારે અહીંયા બપોરે બધા જુગાર રમવાની વાતો કરે છે. આપણે રમ્યા નતા જુગાર, પણ આ ખેલે નથી રમો. ઓલખેર રમ્યો હતો, બસો રૂપિયા લઈને બેઠો હતો અને સાતસો છાતા, એટલે ઓલખેર મારું હોટલનું થઈ ગયું. પણ આ ખેલે મારે બહાર જવાનું છે બપોર પછી. ખમણનું આખું ટોપલું ભરેલું છે, દાળ વઘારાય છે,
દાળ વઘારાય છે. હાલો ખાવા બધા,
ખાઈ લો.
મજા આવશે. હાલો
સોસાયટીની ગેટે અને ચોપડાના પુઠ્ઠાને એવું ચડાવવા આવ્યા છે.
લાવો આમ ઠેલી ગયા.
અને શિયાન ચોપડામાં આ પુઠ્ઠા ચડાવવાના છે.
આ પગ લૂસણી સારું છે આવડો.
આ આ સારું છે.
કયું?
બે એક.
હા તો એ લઈ લો ને, મેલું ન થાય કારખાના હાટુ હાલ છે. એક લોસો થઈ ગયો છે કારણ કે લાઇટ વહી ગઈ છે અત્યારે. હા, ભૂખ લાગે હોય એક તો, કારણ કે આમ ટિફિન તો લઈને જ જતા, એટલે એક વખત ખાવાનું હોય ખાલી.
બહુ ભૂખ લાગી છે.
રવિવાર રજા હોય ને તો એ ઘરે ખાવાનું હોય, તો એ બપોર દાળ ભાત જ હોય.
થોડા બંધ કરી દે તો.
લાઇટ વહી ગઈ, બંધ છે બધું. હવે આગલા વ્લોગમાં તમે જોયો મસ્તીનો ખેલ થવાનો છે, બરોબર છે? કારણ કે આપણે જે આગળનો ઓલો વ્લોગમાં મૂક્યું છે ને વાનર સેના, એ બધી આવી ગઈ છે પાછી.